ઓ તોમી સંગાડા ગયા ના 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 તમારે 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 મારે હોરે તુઓ આ જા મસ મારે તું લામ વધારે તું નામ કરા તું મારે તું માગવા મારે ફરત કસઈ દીકવા જાય આની આની ફરત જ છે કરી વસની આવડે કાયા આવવા લાગે આ આ ઇત ગિતે ગાય ઇત થાતારાય દે તું என்னப்பட பாய் <laughs> <hai? laughs> <basics> <laughs>